ગુનામાં ફરાર ચીટરો બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધું ભુજ એ ડિવિઝન માનકુવા પોલીસ સ્ટેશન અને ડાંગના આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગ સહિત ગુનામાં ફરાર ભુજના બે આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી લીધા ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ઉપરાંત માનકુવા પોલીસ સ્ટેશન તથા ડાંગના પોલીસ સ્ટેશનમાં ચીટિંગ સહિતના નોંધાયેલા ગુનામાં ફરાર બે રીઢા અપરાધી ફરાર આરોપી સિકંદર ઉર્ફે સિકલો જુસફ સોઢા અને સિદ્દિક ઉર્ફે સેંધિયો સાલેમામત ફકીર ખારી નદી વિસ્તારમાં હોવાની બાતમીને આધારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે બંને આરોપીઓને ઝડપી લઈ પૂછપરછ કરતા આ બંને આરોપીઓ ભુજ એ ડિવિઝન ઉપરાંત માનકુવા પોલીસ સ્ટેશન અને ડાંગના આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગ સહિત ગુનાઓમાં ફરાર હોવાની હકીકત સ્પષ્ટ થયા બાદ બંને આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે આ બંને આરોપીઓને એ ડિવિઝન પોલીસના હવાલે કરાયા બાદ એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે ત્યારબાદ માનકુવા પોલીસ સ્ટેશનને સોંપાશે અને આહવા પોલીસ સ્ટેશનમાં પણ બંને વિરુદ્ધ ચીટિંગનો ગુનો નોંધાયેલો હોય આહવા પોલીસ સ્ટેશને પણ આ અંગેની જાણ કરી દેવાઈ છે નોંધનીય છે કે સિકંદર સિકલા સામે અલગ અલગ ચાર ગુના નોંધાયેલા છે જ્યારે સિદ્દિક ઉર્ફે સિદ્ધિયા સામે પાંચ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આ બંને આરોપીઓ રીઢા અપરાધી તરીકે પોલીસ ચોપડે ચડેલા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુ નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એઇટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ ના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો શભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર

જેમાં થાઈલેન્ડ આંબલી જમ્બો કિંગ જાંબુ મિયાજાકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two 18961 sangar ramji Bai R 99094 શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્ર પણ સાથે લઈ આવજો